નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ રામસાગર તળાવમાં ગૌ માતાનું અકસ્માતે પતન. ગૌરક્ષક દળ અને નગરપાલિકાના સંયુક્ત ઓપરેશનથી બચાવ સફળ. ગૌ માતાને પાંજરાપોળ મોકલાઈ. ઝાલોદ શહેરના રામસાગર તળાવ પાસે આવેલ રામેશ્વર મહાદેવ મંદિર નજીક આજે સવારે એક ગૌમાતા તળાવમાં ખાબકી પડ્યાની માહિતી મળતા જ ગૌરક્ષક દળના યુવાનો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ગૌમાતાને બચાવવા માટે તળાવના કિનારે પહોંચેલા યુવાનોને તળાવના ઘાટ પર ફેલાયેલી ગંદકી, કાદવ અને શૌચની દુર્ગંધ વચ્ચે કામગીરી કરવી પડી હતી. તેમ છતાં તેમનો સેવાભાવ અને ગૌ સેવા માટેની તત્પરતા પ્રશંસનીય રહી હતી. ગૌ માતાનું વજન વધારે હોવા અને તળાવમાંથી સાધન વગર બહાર કાઢવું મુશ્કેલ બનતા ગૌરક્ષક દળે તરત જ ઝાલોદ નગરપાલિકાને સંપર્ક કર્યો હતો. મુદ્દાની ગંભીરતા સમજતા નગરપાલિકા તંત્રે તાત્કાલિક જેસીબી મશીન તેમજ સ્ટાફને રામસાગર તળાવ ખાતે મોકલ્યા હતા. ગૌરક્ષક દળના યુવાનો અને નગરપાલિકાની ટીમે મળીને બચાવ કામગીરી હાથ ધરી હતી. તળાવની ગંદકી વચ્ચે જેસીબીની મદદથી ગૌ માતાને બહાર કાઢવામાં સફળતા મળી હતી. ત્યારબાદ તાત્કાલિક ગૌ માતાને પાંજરાપોળ ખાતે સારવાર માટે મોકલવામાં આવી હતી. સૂત્રો મુજબ ગૌ માતાની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. ઉપસ્થિત લોકોએ જણાવ્યું હતું કે તળાવની કિનારે કેટલાક નગરજનો જમવાનું ફેંકતા હોય છે, જેના લીધે ગૌ માતા અહીં ખોરાકની શોધમાં આવી હશે અને પગ લપસતા તળાવમાં પડી ગઈ હશે તેવી શંકા વ્યક્ત કરવામાં આવી હતી. આ ઘટનાને પગલે નગરજનોમાં રોષ ફેલાયો છે. તળાવના આ ઘાટની લાંબા સમયથી ગંદકી, અસામાજિક તત્વોનું વલણ અને અવ્યવસ્થા અંગે અનેકવાર રજૂઆતો થતા છતાં કાર્યવાહી ન થવા પ્રશ્નો ઊભા થયા છે. નગરજનો હવે નગરપાલિકા પાસે એવી માંગ સાથે આગળ આવ્યા છે કે આ બિનઉપયોગી બનેલા ઘાટને રામેશ્વર મહાદેવ મંદિર સાથે જોડીને સુચારુ વ્યવસ્થા કરવામાં આવે, જેથી ભવિષ્યમાં આવી દુર્ઘટના ન બને અને ગંદકી પણ અટકાવી શકાય. ગોરક્ષક દળની સેવા ભાવના અને નગરપાલિકાની ઝડપભરી કામગીરીના કારણે આજે એક ગૌમાતાનો જીવ બચી શક્યો છે, પરંતુ રામસાગર તળાવની ગંદકી, અયોગ્ય વપરાશ અને બેદરકારીને લઈને ઉઠતા પ્રશ્નો હજુ અનુત્તર છે. હવે જોવાનું રહ્યું છે કે શું નગરપાલિકા તંત્ર તળાવના ઘાટોની વ્યવસ્થા સુધારવા માટે તાત્કાલિક પગલાં ભરે છે કે નહીં. Starindiatvnews, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.